Guys, welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે બપોરના 1 અને જેમ મેં કાલે કહ્યું હતું અને મારા ફુવાનો શ્રાદ્ધ હતો તો અમે ત્યાં આવ્યા હતા, તો ઓલમોસ્ટ બધું પતી ગયું છે અને મને લાગ્યું નહીં કે શૂટ કરવા જેવું છે એટલે મેં શૂટ કર્યું. અહીંયા છે, અમે પાછા કઝિનનું રિયુનિયન થયું છે.
હેલો.
હાય હની.
યસ, કેટલા ટાઈમ પછી.
પછી અહીંયા છે મન
અને આ છે
અને પાછળ ભગુ આવી રહી છે. ભગુ, હેલો. અને રિદ્ધિ છે ને ડાયરેક્ટ ભગુ અને રિદ્ધિ અને હની ત્રણે હાફ ડે લઈને ઘરે આવવાના છે. ઘરે આવી ગયા છે. રિદ્ધિબેન થોડા લેટ આવવાના છે, એને થોડું કામ વધારે છે એટલા માટે, એટલે હાફ ડે લઈને ઘરે આવશે અને પછી ઘરે જઈશું અમે લોકો. અને આજનો વ્લોગ જોવાનો તમને બહુ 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 મજા આવવાની છે. અમે લોકો કંઈક વિચારીએ છીએ, કંઈક પ્લાન કરીએ છીએ, કંઈક મસ્ત મસ્ત કરવાનું. Let see હવે સક્સેસ જાય છે કે નહીં.
આપણે બે આઉટ થઈ ગયા.
વદન જો. Three, go, ready, steady, go. અહીંયા માસીસ ડ્યુટી ઓન નહીં, એ લોકો રમાડી રહ્યા છે વર્ધનને.
યસ.
ચલો ભાગો ભાગો.
વર્તન કે આપણે બંને જીતી ગયા.
ઘરે આયા, ચેન્જ કર્યું અને અહીંયા રિદ્ધિએ બી જોઈન કર્યું છે.
હેલો. હેલો.
અને અમે છે ને અત્યારે બહાર એટલો મસ્ત વરસાદ પડી રહ્યો છે અને અમે આવા વરસાદમાં નીકળ્યા છે બહાર ક્યાંક કેફે વેફેમાં જવા માટે, બેસવા માટે, થોડો ટાઈમ સ્પેન્ડ કરવા માટે.
ભૂખ લાગી છે મને.
રિદ્ધિએ જમ્યું નથી, અમે લોકો તો જમ્યું છે, એટલે ત્યાં જઈને બેસીએ, વાતોચીતો કરીએ અને બહુ મજા આવશે નહીં આફ્ટર સચ અ લોંગ ટાઈમ પછી
બહુ જ ટાઈમ પછી જાણે મળ્યો હોય ને એવી ફિલિંગ આવે.
અમે ચાર તો કેટલા ટાઈમ પછી મળ્યા યાર, સિરિયસલી.
નહીં. લાસ્ટ ટાઈમ એરપોર્ટે ભગુ તને બહુ
હવે મળવાનું ઓછું થઈ ગયું છે. ભગુ નથી ત્યારે, અમે ચાર જ હતા ખાલી.
અમે બહુ મિસ કરી હતી તને.
પણ ત્યારે મજા આવી હતી. મજા આવી હતી ને?
યસ, બહુ જ મજા આવી ગઈ હતી. હવે અત્યારે મસ્ત વરસાદમાં અમે લોકોએ સ્પેશિયલ ઉબેર કરી છે અને અમે લોકો નીકળ્યા છે બહાર અને હવે ક્યાં જઈએ છે ત્યાં જઈને તમને પ્લીઝ બતાવું, પહોંચીએ પછી તમને આગળની અપડેટ આપું.
રીતિ, આપણે જઈએ યાર.
છે ને મસ્ત કેફેમાં પહોંચી ગયા છે. આટલા વરસાદમાં સ્ટ્રગલ કરીને પહોંચ્યા છે નહીં. અને અહીંયા આવીને જે કોફીની સ્મેલ આવે છે ને યાર, હું ભગું તો
યાર, બહુ મસ્ત સ્મેલ. મને, હું તો કોફી લવર છું, મને બહુ જ ગમે.
મારે પણ કોફી પહેલા
મને કોફી નહીં ભાવતી, એટલે મને ચા તો
પીવી પડશે નહીં,
એટલે મને ચા તો જોઈએ જ, હું ચા લવર છું, પણ મને કોફીની સ્મેલથી એમ થાય કે ક્યારે પી લઉં.
પી લઉં નહીં યાર. એટલે આપણે કોફી પહેલા ઓર્ડર કરી દઈશું. ચલો, અમે વાતોમાં એટલા બિઝી થઈ ગયા અને શોર્ટ્સ શૂટ કર્યો ને મેં, એટલે પછી છે ને હું ફૂડ લેવાનું જ ભૂલી ગઈ. અમે પિઝા મંગાયા હતા, મેક્સિકન રાઈસ મંગાયા હતા, વ્હાઈટ સોસ પાસ્તા મંગાયા હતા અને અત્યારે અમારી બધાની હોટ કોફી આવી ગઈ છે. મસ્ત આવા વેધરમાં હોટ કોફી પીવાની મજા આવવાની.
મજા આવી, બહુ જ મજા આવી, બહુ જ મસ્ત હતો.
મજા આવી. ફૂડ બહુ સરસ હતું નહીં?
મારી પાસ્તા તો બહુ સૌથી Best pasta.
બહુ જ માઇન્ડ બ્લોઈંગ. હા, પાસ્તા મજા આવી ગઈ.
અહીંયા છે ને બધા જો ફોટા પાડવામાં બિઝી થઈ ગયા છે અને મસ્ત મસ્ત કોફી અને રિદ્ધિએ મંગાવ્યું છે હોટ નટેલા. હવે બધાની ઈચ્છા એવી છે કે બધા પહેલા હોટ નટેલા ટ્રાય કરે, નહીં? ચલો, તો ભાઈ મસ્ત કંઈક નાસ્તો વાસ્તો કરી લીધો છે અને બહુ જ બહુ જ મજા આવી અમને લોકોને.
મજા આવી ગઈ બહુ જ.
અત્યારે રિક્ષા રાઈડ કરતા કરતા અમે લોકો જઈએ છીએ ભગુ લોકોના ઘરે અને બસ હવે એ લોકોએ છે નવા જગ્યાએ શિફ્ટ કર્યું છે, એટલે ત્યાંનું ઘર બી અમે મેં રિદ્ધિએ નથી જોયું, મમ્મી લોકો જઈ આવ્યા છે, તો અમે લોકો જોવા માટે જઈએ છીએ.
યસ. નથી જોયું, હા.
તમને બી બતાવીશું.
અને હું એઝ ઓલવેઝ રિદ્ધિના ખોળામાં બેઠી છું.
ઓલવેઝ ભગુ રિદ્ધિ, અમે ક્યાંય બી જઈએ ને એટલે રિદ્ધિના ખોળામાં.
ઓલવેઝ બબુ, હા, મારા ખોળામાં જ. હની હોય, કિનલ હોય, બધા હોય, પણ હું રિદ્ધિના ખોળામાં.
હા, અને આજે કોઇન્સિડન્સલી મેં ને હનીએ મેચિંગ કર્યું અને રિદ્ધિ એન્ડ ભગુએ મેચિંગ કર્યું છે.
યસ, યસ.
યસ, તો હવે થતું છે.
આવું અમારે મોસ્ટલી થતું જ હોય છે કે આ બંને મેચિંગ કરે ને હું રિદ્ધિ મેચિંગ કરે.
યસ, અને એ બી કોઇન્સિડન્સલી.
કોઇન્સિડન્સ, યસ.
યસ, તો બસ હવે જઈએ છે અમે લોકો અને ત્યાં જઈને એ લોકોનું ઘર બતાવું નવું નવું.
યસ.
મસ્ત અહીંયા સોસાયટી સરસ છે, સરસ સોસાયટી છે. અહીંયા જીમ છે, ક્લબ હાઉસ છે, ગાર્ડન છે. હવે ઉપર જઈને જોઈએ.
અમે એમાં જોવા આવેલા
તમે લોકો છે ને આવી ગયા છે હર્ષ કાકીના ઘરે. હેલો કાકી, કેમ છો? મજામાં. તો છે ને હું તમને મોટું મોટું અહીંયાથી જ બતાવી દઉં. અહીંયા કિચન છે, અહીંયા બંને બેડરૂમ છે અને અહીંયા બાલ્કની છે અને અમે લોકો બેઠા છે ને એટલે ઈચ્છા નથી થતી નહીં ઊભા થવાની. અમે લોકોએ બહુ ખાઈ લીધું છે.
અને બહુ મસ્ત વાતો ચાલી રહી છે અમારી, તો હવે ઊભું નથી થવું અમને.
યસ, હા, એ જઈને અમે બેસી જ ગયા વાતોચીતો કરવા અને બહુ મસ્ત છે અને વાઇબ પણ બહુ મસ્ત આવે છે હો કાકી.
ગાઈસ, અમે આજ રાતનો એક પ્લાન બનાવી રહ્યા છીએ.
હા,
હવે જોઈએ સક્સેસફુલ થાય છે કે નહીં. I hope કે સક્સેસ થાય.
ના થશે થશે. શું કેવું રીતિ? રાત્રે મન ને હર્ષનો અમને ફોન આવ્યો છે કે અમને લીધા વગર તમે લોકો મળ્યા જ કેમ ના?
એટલે હવે રાતનો પ્લાન બનાવો જ તમે અમારા જોડે.
હા, અમારા હા, કેટલા ફોનો આવી ગયા એના હર્ષના તો.
અચ્છા, એવું કે લોકો? કોન્ફરન્સમાં વાત ચલો.
હા, બોલો, એટલે હવે અમારે ફરી મળવું જ પડશે રાત્રે. અમે છે ને હર્ષા કાકીના ત્યાંથી નીકળી ગયા હતા ઘરે આવવા માટે અને હવે બસ થોડીક વારમાં અમે લોકો પહોંચીએ, થોડા ફ્રેશ અપ થઈએ, વર્ધનને મળીએ, તમને મળાવું વર્ધનને અને મમ્મી પપ્પાને મળાવું આજે બ્લોગમાં તમને.
વર્ધન આજે તો મને મેં અમને રમાડ્યો છે એવું ફીલ થાય છે.
હા, એટલે છે ને રીતિ રમાડી લેનું, મમ્મી લોકોને મળાવું આજના બ્લોગમાં. અને બસ થોડી વાર પછી છે ને ઓલમોસ્ટ 7 વાગ્યા છે ને, 8:30 9 વાગે પાછા મારા બધા કઝિન આવશે, એટલે અમે લોકો મળીશું, બેસીશું, બહુ મજા આવશે અને બહુ મજા આવી નહીં આજના દિવસ?
બહુ મજા આવી ગઈ, સરસ ગયો.
બહુ જ બહુ જ મજા આવી. હજુ નાઇટ બી બહુ મસ્ત જશે,
એક પ્લાન કરીને કરીએ એના કરતા અનપ્લાન હોય ને એ વાળું મજા આવે.
મજા આવે. બસ હવે થોડી વારમાં ઘરે પહોંચીએ પછી તમને અપડેટ આપું ને બધાને મળો. અહીંયા મમ્મી છે. હેલો,
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
કેમ છો તમે?
મજામાં?
કેમ છો? તને આંખે કેમ છે? મમ્મીના આંખે આંજળી થઈ છે ને?
સારું છે.
સારું છે ને? અને અહીંયા પપ્પા છે.
મજામાં. અને હા, અહીંયા વર્ધન છે, મારો દીકરો. વર્ધન શું કરે છે? ગેમ રમતા હે. ઇધર દેખ કે હાય કર દો. હાય. વર્ધનને મજા આવે છે ગેમ રમવાની?
હા, મેં તો પાણીમાં પડી ગયો હતો.
પાણીમાં પડી ગયો, બાપા રે. અને ગાઈસ, છે ને અમારા ઘરમાં અત્યારે બધું રમણ ભમણ છે, because ઘરે કલર કામ ચાલી રહ્યું છે. હું છે ને કાલના વ્લોગમાં તમને આખું ઘર બતાવીશ. અત્યારે બધું ચાલે છે કામકાજ, અત્યારે રમણ ભમણ છે એટલે નહીં મમ્મી, જોવાની મજા નહીં આવે. કાલ સવારે બતાવીશ. હે?
હજી થોડું ઘણું ડેકોરેશન બી બાકી.
બાકી છે, એ બધું થઈ જાય પછી ફાઇનલ લુક બતાવીશ. અત્યારે તો બધું કામ ચાલુ છે. તો છે ને અહીંયા અમારા સામે એક મસ્ત નાનું નાનું ડોગી લાયા છે, તો આ 40 દિવસનું જ ક્યુટી છે. રીતિ, આ નામ શું છે? લિયો. અને એટલું ઇનોસન્ટ છે. હું મઉ ચૂકું, મઉ બચુડું, મઉ ચીકુ ચીકુ ચીકુ. અમારી જેની જો, અમારી જેનીને સ્મેલ આવે છે, પણ એને હજુ આમ એને કંઈ દેખાતું નથી ને, એટલે એને એવું લાગે છે કોઈ બીજું, હા, બીજું કયું ડોગ છે. ખસતું પેલા બતાવી દો. આ જેની સ્મેલ કરે છે મોન. એ પૂંછડી હલાવવા માંડી જો. એ વાવ. અલ્યા, એ જેનીને એવું થયું હો કે આ સાચું છે. અલ્યા, અને વર્ધન જો, વર્ધન જો, વર્ધન. એ આયુ આયુ, વર્ધન તારી જોડે આયુ, તારી જોડે રમવા આયુ. વર્ધન બીઆય છે. વર્ધન, તું તું ક્યુટીસ થઈ ગયા આપી જોઈએ. હા, એને રમવું જ જેની જોડે હો. Cutie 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 cutie.
Vlog લે ને.
લીધો વ્લોગ તો લીધો ભાઈ, વ્લોગમાં લિયો ને લીધો છે. હા, ગટડું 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 ગટડું.
ડીઝલે પૂરો તો આવે.
સો ગાઈઝ, અમારો પ્લાન હતું કે બધા કઝિન મળીએ, પણ એકચ્યુઅલી કંઈ પોસિબલ થયું નહીં. અને બસ અમે લોકોએ પ્લાન કર્યો પણ એટલો બધો સક્સેસ ગયો નહીં. પણ બપોરે બહુ જ મજા આવી, અમે લોકો મળ્યા અને બહાર ગયા. અહીંયા વર્ધન સૂઈ ગયો છે, હવે હું પણ સૂઈ જાઉં છું. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.